પિક્ચરના પડદા ઉપર આવી ગયું હોય અને એમાં હીરોનું મરવાનું જ હોય તો એમાં તમે બાધાઓ રાખો, દીવા રાખો, એ મંત્રો બોલો તો એ મરવાનો છે. કે હેમાં મરેલો પેલા શૂટિંગમાં, શૂટિંગમાં મરતો બતાવે છે તો એને મરવું જ પડશે. એમાં આવવાનો શૂટિંગ થઈ ગયેલો છે. મને એક આવડા છોકરાએ, પાંચમા ધોરણમાં ભણતા છોકરાએ પ્રશ્ન કર્યો કે બાપુ ભગવાન કોને કહેવાય?
તૂટી જવાના.
મેં કહ્યું બેટા હું ડાયરેક્ટ જવાબ આલું એના કરતા હું તને હોમ એક પ્રશ્ન પૂછું કે તું કોને માને છે ભગવાન એ કે પેલા. એટલે કે બાપુ જેને આપણને બનાયા, જેને આપણને બનાયા એ રહ્યા ભગવાન. મેં કહું આમાં બહુ લોબુ હોધું નહીં, પણ મેં કહું તને કોને બનાયો? મેં કહું તને કોને બનાયો? કે મારા માન બાપાએ. મેં કહું તને મિલદેક થાને એટલે જ ડખોરો, એટલે બધું આખું ચેપ્ટર પૂરું થઈ જાય ભલા આદમી. એ બધું લોબુ હોધવું એના કરતા આટલે જો સમજણ પડી જાય તો એટલે. પણ ઈકન થાય, ઈકન પતિ થાય નહીં, થાય નહીં થાય હો. એટલે જો એટલી ખબર પડે કે આ મા બાપના આશીષથી આ શરીર રૂપી સાથ આટલો મુહૂર્ત જોયો હોય, તો ઘડીઓ જોયો હોય અને સમૂહ લગ્ન આદર્યું હોય, સો જણનો લગ્ન થયો એમાં તો સો મહિનામાં તો પતા તો છૂટા શેરા વાળો થાય છે. એટલે મુહૂર્ત જોયું તું, તો ઘડીઓ જોયો તો તને શું હલારા થયા? ઘેર ચમ કે રોજ ડખારા થતા હોય. અને હું એટલે જ કહું છું કે સંસારમાં ભક્તિ કરે ને એ હિમાલયમાં ઉઘારા લુગડા તપ કરે ને એના કરતા અધિક છે. ચમ કે હિમાલયમાં તો કોક કોક દારો જ વાવાઝોડું આવે અને સંસારમાં રોજ વાવાઝોડો જ હોય. અને વાવાઝોડો ખમી ખમીને એવો તૈયાર થઈ ગયો હોય ને, હા, કે પછી આ ગાબાઈ થાય. અર્ધન તો ખબર જ ના પડે કે વિધિ હોય. આ બાપુ ને બાપુ માળવા છે એવા એવા શબ્દો કાઢ્યા છે ને, અને બાપુ તો કુછ લેતા જ નહીં હે કે તો બાપુ ઇતના બધા એસા એસા કે પોપટા જેવા કેસા હો ગયા, લેતા નહીં હે તો. સિત્તેર સિત્તેર વર્ષ થઈ ગયો હજી ચોયથી માગો જ નહીં આવતો. શું કરે ભલે? આપણે પૂછીએ કે બાબા શું કરી કે કોઈને ઢેફો ભાગ્યો. આ ભાઈ સાત દન દાદરા આયા તા હોય કે ડેરીમાં ચેરમેન. તમને સત્તા મળી હોય તો સત્તાનો બી સદુપયોગ કરજો બાપ. કોઈક ગરીબનું કામ થતું હોય તો કરજો લ્યા. ઈ કને પાંચસો ની હોની કે હજારની નોટો લેવામાં ના રહેતા, નકર ભેગું કરશો ને એવી લાઈ લાઈને તો હા મા સોકલા બાટલીઓ લાવશે એવી.
આકાશમાં ટમટમતા બધા તારા નથી હોતા, સાગરના પાણી બધા ખારા નથી હોતા, મંદિર જનારા બધા સારા નથી હોતા. હા, બધાનું આમાં આવે ભાઈ. મંદિર જનારા બધા સારા નથી હોતા, જેને હું ચાહું છું એ બધા મારા નથી હોતા.
જેને હું ચાહું છું એ બધા મારા નથી હોતા. એ ખબર ટાણે પડે ભાઈ, એ બધા મારા નથી હોતા.
એટલે ચકલ્યો ને આ બધા માળા કરે છે, ચકલ્યો ઉંદરા દર કરે છે ને બીજો બધો બખોલો કરે છે, તે રવા જોઈ છે. એટલે વાસ્તુશાસ્ત્ર પૂજન કરાવશે, હવન કરાવશે, તાન રવા જોઈ છે, મોય તાન જોવડાવે છે કે સીધો જોઈ છે. અને આપણે બધું જોવડાઈએ પાછા હો કે જોજે જોયા વગર પહેતા ના કોક નર હે હારા તારા કરતે જાનવર હારો, તાની વાન કશું નર જ નહીં. બાજુ વાળો જો ગાડી લાવે ને તો પેટ્રોલ પેલાનું ના ભરે એટલું લોહી હોવાનું ભરે કે બે નંબરના રૂપિયા છે નોમ છે તલે પણ મિલક ડખારો તું મોદો પડે કોક દાડો બેહાર હે તારા હું લેવા દેવા બે નંબર ના હે તેને ભોગવા. એટલે ડુંગળી બંધ કરે પણ ડખા ના મેલે, લહણ બંધ કરી દે પણ લખણ ના સોરે ભલા આદમી લ્યો. આ હું કોમનું બાપ? પુણ્ય જેવું કશું સહજ નહીં બાપ. તમે પુણ્ય કોને કહેશો કેજો મને? કોઈક ગરીબને ખવડાવો એટલે તમે પુણ્ય કર્યું છે? પુણ્ય નથી કર્યું, તમારું બાકી બોલે છે એટલે તમારી ન ખવડાવવું પડ્યું છે. કૂતરાને રોટલો નાખો છો તો હું કઈ પુણ્ય કર્યું છે? ના, એ એનું બાકી રહી ગયું, પેલા ખવડાયું નથી એટલે તમારે નાખવું પડે. એનું એનું બોલે છે એટલે તમારા બાપા કઈ બનાવીને ખવડાવ. ચકલાન દોણા નાખો છો એટલે હું પુણ્ય કરો છો? પેલા ગોરોન ગોફણ લઈને ઉડાર ઉડાર કરે છે એટલે એમાં તી તી કરીને નાખવું પડે છે ભલા આદમી. કશું ના કરો તો એટલે બધું થવાનું એ થાય જ. અમારો ખોરો નતો ભર્યો તો એ બે છોકરો છે યાર. લગનમાં એકે વિધિ નહીં કરી, નતા ગણપતિ બિહાર્યા, નથી ગ્રહ શાંતિ કરાઈ, નતા ફેરા ફેવર્યા, કશું ડખાડા કરે. અલ્યા એક આવરું છોકરું હોય ને કશાથી બીતું, બે મહિનાનું ચાર મહિનાનું છોકરું હોય બરોબર, અને એના આગળ હાપ આવે તો બોલો નાહી જાય કે પકડવા જાય? હે વેચી આવે હા, અલે મોટો વાઘ આવે તો શું કરે સાહેબ? ત્રણ ચાર મહિનાનું છોકરું શું કરે? પકડવા જાય. અને પકડવા જાય ને કશું કરે? અને તમે મુશારા હમણાં ઉંદરો આવી જાય ખાલી હોય તો ઉલરમ ઉલરી કઈને હમણાં નાહી ગયેલો તો તમે નિર્ભય કે પેલું છોકરું નિર્ભય? આવતો તો બે પ્લગમાં વાયર ગાલીને અડાડું એટલે ખબર પડે તમને વાયર આવશે કે જતા રહેશે ફટાફટ. તાન લોકોને ઉઠો ભણાય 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 જ કરે છે બાપ. અને આપણે ભણેલા ગણેલા ઓકા પડી ગયા છે. ઓ ખમા ખમા ખમામાં બોડું ખમા લે હારા. ઓમાં વન યજ્ઞો ડખારવાન એમાં ઘી જલ ને તલ ને બધું ના કુટી બારતા ના કોકને ખાવા જો ના મળતું હોય ને મારા જો લઠ્ઠો મળે તો કે નાખોમાં ઘી જવ ઓલવો. એટલે ઘી જવ તલમાં એવું વાના નહીં, તારા ડખા જેવો હોય એમાં એવું મીગાલ એટલે ડખો મટી જાય. યજ્ઞ ન કહેવાય. આખી જિંદગી ઘંટડીઓ જેની ખખરાવો છો ને જેના દીવા પર હશે તમારા પાહન આવીને બે હતો ભરતભાઈ શું કરીએ આમ થેલી મેલ લે કે હખણો રનું આમ પેલ બાદ જા. અલ્યા તું જેની ઘંટડી ખખડાવી છે એ રહ્યો આવ્યો છે પણ ઓળખાતો નથી. આ બધાને મોન છે લોકલ મોખ્યો છે, ચોય ઠર નહીં ચોય ઠર નહીં. લાડવા ઉપર બે હન છોકરો જે હોય એ નાવ પડે બે વન વન. અને બાવજીએ તો એમની નોકમ જ ફૂલ ફૂલ કરતા હોય. સીતાને કી રાવણ લઈ ગયો, પણ અમ હું મેં ઠાટામ તો એનો છોકરો ને એવું જ પરી સીતાને રાવણ લઈ ગયો, આપણી સીતાને.